Friends club of Dabhoi Baroda દ્વારા દસમી તારીખના રોજ Vadodara શહેર નજીક હરણી રોડ એ જય અંબે વિદ્યાલયના ઓડિટોરિયમ ખાતે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. કરાઓકે આફ્ટરનૂન ઇવેન્ટ, આ ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મુખ્ય અતિથિ તરીકે પ્રમુખ રીતેશભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા છે. કાર્યક્રમમાં સૌ સભાસદોના સાથ અને સહકારથી, ક્લબના સભાસદોના સાથ અને સહકારથી આ સફળ ઇવેન્ટનું આયોજન રહ્યું છે, જેમાં સંગીતના તાલે લોકોએ આનંદ પણ માણ્યો છે. ફ્રેન્ડ્સ ક્લબ ઓફ ડભોઈ બરોડા દ્વારા દસમી ઓગસ્ટ બે હજાર પચીસના રોજ ક્લબના સભાસદ પરિવારો માટે પ્રમુખ શ્રી રીતેશભાઈ શાહના નેતૃત્વમાં ક્લબના વ્યવસ્થાપક મંડળના સૌ સભ્યોના સાથ અને સહકારથી કરાઓકે આફ્ટરનૂન ઇવેન્ટનું સફળ આયોજન કરવામાં આવ્યું. જય અંબે વિદ્યાલયના ભવ્ય ઓડિટોરિયમ ખાતે જેનું આયોજન કરવામાં આવ્યું હતું. સભાસદ પરિવારોએ ઉપસ્થિત રહી ગીત, સંગીત, સૂર, તાલનો આનંદ માણ્યો છે. પ્રોફેશનલ સિંગરના સૂર અને તાલે યોજાયેલા મનોરંજક કરાઓકે કાર્યક્રમમાં ડાયનામિક ગ્રુપના હાર્દિક શાહ તથા સારા ગણદેવીકર જ્વેલર્સના શ્રીમા શ્રીમાન રામાનંદભાઈ ગણદેવીકર તેમજ અન્ય કલાકારો તેમની અનોખી ગાયિકાથી લોકોને મંત્રમુગ્ધ કર્યા છે. વિવિધ લોકપ્રિય ગીતોની સુંદર રજૂઆતથી સમગ્ર ઓડિટોરિયમ સંગીતના રંગે રંગાયું છે. પ્રમુખ શ્રી રીતેશભાઈ શાહ દ્વારા શાળાના ઓડિટોરિયમમાં ક્લબનો કાર્યક્રમ કરવાની અનુમતિ આપવા માટે જય અંબે સ્કૂલના સંચાલક અને ચેરમેન શ્રી અમિતભાઈ શાહ, ડાયરેક્ટર આશીષભાઈ શાહ તથા શાળાના ચીફ પ્રિન્સિપાલ અને ચીફ એડમિનિસ્ટ્રેટિવ ઓફિસર શ્રી ધીરજસિંહ, શાળાના પ્રિન્સિપાલ પરેશભાઈ શાહ અન્યનો આભાર પણ વ્યક્ત કર્યો છે.
છે ચશ્માવાળા બેન, તમે બોલ્યા ને, હા હા, રિયલ જ છે, રિયલ જ છે. આઠ આઠ દસ દસ છોકરા થતા હતા, પણ હવે ટાઈમ જતો રહ્યો, પછી છ થયા. હા હા, વોટ જે બી હશે. પછી આઠ થયા, પછી સાત આયા, પછી છ, પછી પાંચ, પછી ચાર, પછી હમ દો હમારે દો, ફિર અભી તો એક બચ્ચા સબસે અચ્છા. અને યુપીમાં તો થાય ને વધારે છોકરાઓ તો કે હે હમ દો હમારે દો, જ્યાદા હો તો Gujarat ભેજ દો, પાણીપુરી બેચેંગે ઓર કા. મેં કાકાને કીધું, કાકા તમને સંગીત બહુ ગમે છે. કાકા કેમ? કે આખા પ્રોગ્રામમાં કોઈ તાળી નહીં પાડતા, તમે એકલા જ તાળી પાડ પાડ કરે. કાકા કે હું કઈ હું કઈ તાળી પાડતો હતો, હું તો તમાકુ બનાવતો હતો. બીડી પીઓ તો બુદ્ધિ વધે. હવે કરો વાહ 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 વાહ. બીડી પીઓ તો બુદ્ધિ વધે, ગુટખા ખાવ તો જ્ઞાન વધે, સિગરેટ પીઓ તો શાન વધે, દારૂ પીઓ તો ધ્યાન વધે. અને આટલું બધું કરીએ તો આપણા બાપા પાસે કશું નહીં વધે. ચાલે.
આજરોજ દસ ઓગસ્ટના દિવસે ફ્રેન્ડ્સ ક્લબ ડભોઈ Vadodara દ્વારા આજે પ્રોફેશનલ કરાઓકે આફ્ટરનૂન ઇવેન્ટનું એક આયોજન કરવામાં આવ્યું છે. આ ઇવેન્ટ અમે આજે જય અંબે સ્કૂલના ઓડિટોરિયમમાં રાખેલી છે.
ફ્રેન્ડ્સ ક્લબમાં અમારા વર્ષમાં એક ચાર પ્રોગ્રામ થતા હોય છે, જેમાં અમારા ડભોઈ રસાળ જ્ઞાતિજન જે ફ્રેન્ડ્સ ક્લબના મેમ્બર જે બનતા હોય છે એના માટે ચાર પ્રોગ્રામ અમે ફિક્સ રાખતા હોય છે. એમાં આજનો એક પ્રોગ્રામ, એક એડિશનલ પ્રોગ્રામ રાખ્યો હતો, જેથી નવા મેમ્બર્સ વચ્ચે એક થોડું આઈસ બ્રેકિંગ થઈ શકે અને બીજે એકબીજાને મળી શકે, એ અનુસંધાને એક પ્રોગ્રામ રાખ્યો હતો. તો એના માટે એક પ્રોફેશનલ કરાઓકેનો પ્રોગ્રામ રાખ્યો છે, જેમાં ડાયનેમિક ગ્રુપના હાર્દિકભાઈ શાહ મેઇન સિંગર, સારા ગંદેવીકર જ્વેલર્સના રામાનંદભાઈ ગંદેવીકર એ પોતે મુખ્યત્વે મુખ્ય સિંગરમાં આજે આવવાના છે અમારે ત્યાં. અને બીજા અમારા ક્લબના અમુક મેમ્બર છે અને અમારા જે મિત્રો છે એ પણ આજે પોતાના સુર તાલથી આજે અમારા ક્લબ મેમ્બરોને આનંદ પ્રમોદ કરાવવાના છે. અને અમારા આજે લગભગ સાડા ત્રણસો ચારસો મેમ્બર ઉપસ્થિત રહેવાના છે.